છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાર્યવાહીને અવગણી ઈડર મહારાણા પ્રતાપ સર્કલ પાસે યમરાજની સવારી જોવા મળી. વડાલી વિનાયક હોટલ પાસે થયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન મહિલાના મોત બાદ અઢાર વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. ઈડર વડાલી નેશનલ હાઈવે પર ગત ગુરુવારે રાત્રે ટ્રક અને જીપ વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં જીપ સવાર સાડત્રીસ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વડાલી, ઈડર, હિંમતનગર સહિતની સિવિલમાં ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે સાડત્રીસ લોકો ટ્રકમાં હોય તો વાત માનવામાં આવે, પરંતુ તે લોકો જીપમાં ભરવામાં આવેલા, જેમાં રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના કોટડા છાવણી તાલુકાના બુઠિયા ગામની મહિલાનું ચીનીદેવી હિંમતનગર સિવિલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે તંત્રની કુટેવ પ્રમાણે કોઈ બનાવ બને અને કોઈનો જીવ જાય બાદ કાયદાની એસી તેસી કરતા હોય સામે તંત્રનું સફળ જાગતા ઈડર ખેડબ્રહ્મા રોડ પર ચાલતા ઓવરલોડ પેસેન્જર ભરી અને સટલિયાઓ સામે લાલ આંખ કરી વડાલી પોલીસે અઢાર વાહનો ડિટેઇન કરી કડક કાર્યવાહી કરી. પણ આ કાર્યવાહીને અવગણી ઈડર મહારાણા પ્રતાપ સર્કલ પાસે યમરાજાની સવારી જોવા મળી છે, જે પોલીસને ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા હોય તેવું જોવાઈ આવે છે. હવે જોવાનું એ રહ્યું કે હવે અકસ્માત થશે કે આવી સવારીઓ પર રોક લાગશે. શું નેત્રમના કેમેરા ત્રણ સવારી મોબાઈલ અને હેલ્મેટ માટે છે?